એમાં બાપુ હમણાં ચૂંટણી આવી ને તે એક ચૂંટણીની દી એક દાદા મત દેવા ગયા. એટલે મત દેવા ગયા ને તો ત્યાં જે આપણા ઓલા પોલીસ એજન્ટો હોય ને, સ્લીપ કાઢતા હોય અને જે મત દઈ ગયા એની સાઇન કરતા જાય. એટલે એને જઈને પૂછ્યું કે તારા કાકી મત દઈ ગયા? ઓલો ખબર જોઈ લો કે હા દઈ ગયા. તારી ભલી થાય. 15 વર્ષ આ ત્રીજું મતદાન છે, ગુજરી ગયા 15 વર્ષ થયા, પણ મત માળી દઈ જાય ભેગી થતી નથી અહીંયા. જ્યારે આવો હું તો ઈ હાટું આવું છું કે જો આ અહીંયા જો ભેગા થઈ જાય, જ્યારે આવું ત્યારે મત દઈ નીકળી જ ગઈ હોય. ઓલું ટપકું કરે ને, ટપકું મત દેવા જાય તે લગભગ અહીંયા બેનો બેઠા હોય હવે તો આ સ્ટાફ બધો. તે એક બેન મત દેવા ગયા ને એટલે ઓલા બેને આમ કાળું ટપકું કર્યું. એટલે બેને પૂછ્યું કે બેન આ કેટલો સમય કાળું રહેશે આ ટપકું? તો કે 2 મહિના, મહિનો તો ખરું. તો ઓલી બેને અંબોડો ખોલીને વાળ કાઢ્યા, તો આને જ રંગી નાખો ને, અમારે 15-15 દિવસે પોતા મારવા પડે. ઓલ્યો કે અમે મતદાન કરાવવા આવ્યું, માથા રંગવા નથી આવ્યું. અને હરખાય મતદાન કરો ને આમ થાય માથા રંગા લેવા દેવા વગરના. હાવ અમુક અમુક ગજબ છે, અમુક અમુક ગજબ છે. એટલે હું હંમેશા કહું કે અંદર આ લાગણીને ભાવ હોય ને તો જ જીવન જીવવાની મજા આવે. એક ફેક્ટરીમાં બાપુ આગ લાગી ગઈ. આગ એવી લાગી, એક વ્યક્તિ બહાર ન નીકળી શક્યો. એટલું જોરદાર ફાયર થઈ ગયું, બધા આગના લપેટમાં આવી ગયા, એક વ્યક્તિ બહાર ન નીકળી શક્યો. ટૂંકમાં એવી આગ લાગી, એક માણા બહાર ન નીકળ્યો. પણ કંપનીનો માલિક બહુ સારો હતો, રાવતભાઈ જેવો. રાવતભાઈ નર્મદામાં ને કંઈક પરિક્રમા નાની એક કરી આવ્યા છે, આજે જ આવ્યા. હું પગે લાગ્યો, સારું થયું. હા, 9 દી અનુષ્ઠાન કર્યું. મૌન, આ મૌન રે એટલે તો આમ જો બ્રહ્માંડ હલી જાય હો. બે વાર તો ઇન્દ્રનો મને ફોન આવ્યો, મને કે ઇન્દ્રાસન લેવા નથી માંગતા ને? નહીં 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 નહીં. હા, મને કે તમારા હાળા છે એટલે તમને વધારે ખબર હોય. હું ના, એને કંઈ ઇન્દ્રાસન નહીં, ખાલી નિંદ્રાસન પૂરતું એ ટાઢા પોરે હોવાની વાત છે ખાલી, નહીતર તો એ ઇન્દ્ર આવતો હતો. હું નહીં, એ ખાલી ખાલી ખોટું ખોટું. હા, મૂળ વાત એવો શેઠ હારો, એટલે તરત શેઠને થયું કે મારું કાંઈ ઓબાળો થાય, એની ડાયરેક્ટ મીડિયામાં આવી ગયો ટીવી ઉપર અને મળ્યા જાહેરાત કરી દીધી કે એના વીમા જે છે, ઇન્સ્યોરન્સ જેટલા છે એ તો મળશે જ, પણ મારો સ્ટાફ એકચ્યુઅલી મારું ફેમિલી કહેવાય, મને એવડો મોટો બનાવ્યો, માટે આ ફેક્ટરીનો જે હિસ્સો છે એ મેં જોઈ લીધો છે, કેલ્ક્યુલેશન મારી દીધું છે. એ દરેક કામદારો જેટલા નોકરિયાતો હતા એના દરેકના પરિવારને મારા તરફથી, કંપની તરફથી 51 51 લાખ રૂપિયા એના ખાતામાં દેવામાં આવશે, વીમો નોખો. તો હવે જે જતા એ બધાને બાયું ટીવી જોઈ જ છું.
ભગવાન કહેવાય, શેઠિયો થોડો કહેવાય. આવો બેન ઉદાર મન તો જવા, આવા માણા નો ગોચા જડે. દીકરા અહીંયા આવી તો આ ઓલી ફેક્ટરીમાં આગ લાગી, આ હમાસાર આવે, આ તાર બાપા જાતા ઈ જ ફેક્ટરીમાં? કે હા મમ્મી હા. કુદરત આગળ કોઈનું થોડો હાલે બાપા. 51 લાખ કુદરત ઉપર કોઈનું ન હાલે ભાઈ. હોનીને કોણ તોડી શકે? હારો શેઠિયો મળવો એ ભગવાનની દયા કહેવાય. બટા તાર બાપાનો ફોટો લાવ આગળ જોહે. ઓલે ફોટો આપ્યો તો ઓલે ફોટામાંથી ઓલી માખ્યું બેસીને કાળા કાળા ટપકા થયો. મને સપનામાં નહોતું મારે એનો ફોટો ધોવો પડશે. એ હરગમાં લહેર કરજો, એ હાથે હાથ ભવ મળજો, આવી જ રીતે સટકી જાજો. એવું નહોતી કહેતી, જોતી. હજી ફોટો હરખો કરે ન કરે તા એને જ દરવાજે ટકોરા થયા. દરવાજો ખોલ્યો તા ઘૂ ઘૂ હામાં ઊભો ઊભો માવો સોળે. બાઈ ટક્કર લઈ ગઈ. તેને પતિએ કીધું કેમ આમ કેમ હામું તમારી ફેક્ટરીમાં ભડકો નથી થઈ ગયો? કે થઈ ગયો ને? હમાસારમાં તો આવે કોઈ નથી બેસ્યું. બોલો કે કોઈ નથી બેસ્યું, કોઈ નથી બેસ્યું. તો આને વહેમ પડ્યો કે માળો ભૂતથી મળવા તો નહીં આવ્યો હોય ને. પણ મર્યા ભેગું ભૂત ન થાય એટલે બેન અડવા મળ્યા. બોલો કે શું છે? તમે કહો ને બધા મરી ગયા તો તમે જ છો? કે પણ હું જ છું. તો તમે કહો છો ને બધા મરી ગયા? તો હું માવો લેવા બહાર ગયો હતો, માવો લેવા બહાર ગયો હતો ને કીધું ને બાઈ જે ખીજાણી કેદું ની કહો માવા બંધ કરો, વ્યસન વાળી બહાર નીકળો, પણ કોઈનું કીધું માનવું જ નથી, માવો મૂક્યો નહીં. 51 લાખનો માવો છે. બોલો સાહેબ, આને પ્રેમ ન કહેવાય સાહેબ. હા હા, આચર્યને અંગડે ધરીએ એ આપણો જેમ ગુરુજી ગાયજી. આચર્યને અંગડે ધરીએ એ આપણો જેમ ગુરુજી ગાયજી. ઈ કે મયાને એ શું કરવા એવો સાંચાય માન માન થાય એના ભરોસે રે ભાઈ.
એના ભરોસે રેવાય, એમાં પંડના ડાપણ ન ડોળાય.